આ સમારંભ પલસાણાના લકાસા ક્લબ અને રિસોર્ટ ખાતે યોજા હતો જેમાં ગ્રામ્ય પોલીસના તમામ કક્ષાના અધિકારીઓ કર્મચારીઓ અને પત્રકારોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો આ ભાવનાત્મક પ્રસંગે બધા હિતેશ કુમાર જોયસરની ઉત્તમ સેવાઓ અને ઉત્તમ નેતૃત્વની પ્રશંસા કરી હતી હિતેશ જોયસરે તેમના કાર્યકાળ દરમિયાન સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થા સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી તેમણે ગુનાઓ પર નિયંત્રણ જાહેર સલામતી સુનિશ્ચિત કરવા અને પોલીસનો જનતા સાથેનો સંબંધ મજબૂત કરવા માટે ઘણી અસરકારક પહેલ કરી હતી તેમના પ્રયાસોની સમગ્ર જિલ્લામાં પ્રશંસા છે નેતૃત્વ હેઠળ કોમ્યુનિટી પોલીસિંગને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું જેનાથી પોલીસ અને નાગરિકો વચ્ચે વિશ્વાસ વધ્યો હતો તેમની મહેનત અને સમર્પણના પરિણામે તેમને એક જાન્યુઆરી બે હજાર પચીસના ના રોજ ડેપ્યુટી ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ એટલે કે ડીઆઈજી ના પદ પર બઢતી આપવામાં આવી હતી હવે તેઓ આગામી ત્રણ વર્ષ માટે આ પદ પર સેવા આપશે વિદાય અને અન્ય ગ્રામીણ પોલીસના વિવિધ વિભાગો અને અને રેન્કના અધિકારીઓ કર્મચારીઓ હાજર રહ્યા હતા આ પ્રસંગે ઘણા અધિકારીઓ અને કર્મચારીઓએ પોતાના અનુભવો શેર કર્યા હતા તેમણે જણાવ્યું કે કેવી રીતે હિતેશ જોઈસરે પોતાના નેતૃત્વથી ગ્રામીણ પોલીસની કામગીરીમાં સુધારો કર્યો અને ટીમમાં સકારાત્મક વાતાવરણ બનાવ્યું હતું વક્તાઓએ તેમના અનુકરણીય નેતૃત્વ પ્રામાણિકતા અને સમર્પણની પ્રશંસા કરી અને હિતેશ હિતેશકુમાર જોસરને ફૂલોનો ગુલદસ્તો અર્પણ કર્યો હતો સાથે ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છા પાઠવી હતી